મિત્રો, અગત્યનો વિડીયો છે, ખાસ જોજો, પૂરેપૂરો વિડીયો જોજો અને આ સરકાર સુધી વિડીયો પહોંચાડવાનો છે, જો તમે માણસ હોય તો. મિત્રો, વાત છે ગુજરાતના પાંચસો ને છ્યાસી એમ્બ્યુલન્સ ડ્રાઈવરોને છૂટા કર્યા છે સરકારે. આ એ જ એમ્બ્યુલન્સ ડ્રાઈવરો છે કે પોતાનો સમય ચોવીસ કલાક ગમે ત્યારે જરૂર પડી છે આ ગુજરાતને, ગમે તેવી ઘટના હોય ત્યારે ફક્ત ને ફક્ત પાંચ સેકન્ડની અંદર ઊભા થઈ અને સીટ ઉપર બેસી અને દોડ્યા છે. એવા ડ્રાઈવરોને આજ ગુજરાતના પાંચસો ને છ્યાસી ડ્રાઈવરોને છૂટા કર્યા છે આ સરકારે. મુદ્દો એવો છે કે ગુજરાતની પીએચસી સીએચસીમાં હાલતી પાંચસો ને છ્યાસી એમ્બ્યુલન્સો આ સરકારે એકસો આઠની અંદર કન્વર્ટ કરી દીધી. પણ સરકારે એ ન વિચાર્યું કે આ પાંચસો ને છ્યાસી ડ્રાઈવરોનું શું થશે. મિત્રો, પાંચસો ને છ્યાસી ગુજરાતના ડ્રાઈવરો કોરોના કાળ જેવી જ્યારે મહામારી હતી, પોતાનો દીકરો પોતાના બાપને કે પોતાની માને જ્યારે બાવડું નહોતું ચાલતું ત્યારે મારા એમ્બ્યુલન્સના ડ્રાઈવરો, મારા ભાઈઓએ એમના બાવડા ઝાલી એમને એમ્બ્યુલન્સમાં બેસાડી અને દવાખાને દાખલ કર્યા હતા. એમને એના ઘરની પરવાહ નહોતી કરી, એમને એમના છોકરાઓની પરવાહ નહોતી કરી. પણ આ સરકાર બધું ભૂલી ગઈ કે આ કોણ છે ડ્રાઈવરો. ઘરનું નહોતું વિચાર્યું. એક બટકું મોઢામાં હોય, એક કોલ આવે, દોડી અને ડ્રાઈવર સીટ ઉપર બેસી અને ગમે એવી દુર્ઘટના બની હોય ત્યાં તાત્કાલિક પહોંચતા. આ એ જ ડ્રાઈવરો છે કે જેને દવાખાનામાંથી ફોન કરીને સર ઓર્ડર આપે કે જાઓ દવા ભરી આવો. આ ખંભે બાચકા ઉચકી, એ સાંભળજો મિત્રો, કોઈ ન હોય, ડ્રાઈવર એકલો હોય, આ ખંભે બાચકા ઉચકી અને દવા ભરી છે એમ્બ્યુલન્સમાં, દવા ભરીએ, દવા ભરવાનો ઓર્ડર આપે. સર કહેશે ચાલો વિઝિટમાં જવું છે, જયમાન હોય છતાં સરના પાસે એ કામ કરાવે. સર પા સર કી એમ કામ કરતા અમારા આ ડ્રાઈવરો, એ આ ડ્રાઈવરો છે. અને અચાનક એમને છૂટા કરી દીધા. કોઈના પેટનું પાણી નથી હલતું. ક્યાં ગયા એકસો ને બ્યાસી ધારાસભ્ય? ક્યાં ગયા છવ્વીસ પચીસ સાંસદ? આ ડ્રાઈવરનું કોઈ નથી. ક્યાં ગયો એ વિરોધ પક્ષ? કેમ કોઈ અવાજ ઉઠાવતા નથી? શા માટે? અમે મહેનત કરી છે અને છતાંય આજ આ પરિણામ.
સરકાર પાસે જરૂર આ વિડીયો પહોંચાડજો કે આ પાંચસો ને છ્યાસી ડ્રાઈવરોને એમની નોકરીમાંથી શા માટે કાઢી મૂકવામાં આવ્યા. બહુ સારી વાત છે, એકસો આઠની સુવિધા તમે વધારો છો એ, પણ તમારે આ ડ્રાઈવરોનું પણ વિચારવું જોતું હતું કે આ શું થશે હવે આ ડ્રાઈવરોનું, આ પાંચસો ને છ્યાસી ડ્રાઈવરો છે એમના ઘર કેવી રીતે ચાલશે, શા માટે કોઈ નથી વિચારતું? મિત્રો, આ વિડીયો જાદામાં જાદો શેર કરો, બધાય પોતપોતાનામાં પોસ્ટ મૂકો, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ. અને આ વિડીયો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને આપણા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબ સુધી પહોંચવો જોઈએ અને આ પાંચસો ને છ્યાસી ડ્રાઈવરોને ન્યાય મળવો જોઈએ. જય હિન્દ, જય ભારત.